આજે તો ઈશ્વરે અવસર આપ્યો કે આટલા સરસ મજાના પ્રસંગમાં આશીર્વાદ આપવા માટેનો મોકો મળ્યો છે. મારા મિત્ર નથી, મારા ભાઈથી વિશેષ છે, કારણ કે એના વિચારને પ્રેમ કરું છું, એના હૃદયને પ્રેમ કરું છું.
હાચું.
આટલા બાળકો, આટલા વૃદ્ધો, આપણા વડીલો અને હવે દીકરીઓ માટે જે વ્યવસ્થા ઊભી કરવાના પ્રયત્ન કરી રહ્યા છો, તો એમાં અડધી રાતે એમનો ફોન આવે કે એમનો વિચાર મને ખબર પડે ને ના પહોંચું તો ભાઈ કેવો કહેવાઉં. ઈશ્વરને પ્રાર્થના કરું કે આ પ્રકારના વ્યક્તિઓની તંદુરસ્તી હંમેશા જાળવી રાખે, કારણ કે બાકીનું બધું તો એ લોકો મેળવી જ લેશે, કારણ કે હૃદય એમને ઈશ્વરે જુદું આપ્યું છે. ખૂબ ખૂબ આશીર્વાદ મારા તરફથી મહિપતને પણ અને એની સાથે જોડાયેલા દરેકે દરેક મિત્રોને ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ આશીર્વાદ. અને આજે જે 17 દીકરીઓ અને 17 વરરાજા પોતાની જિંદગીની નવી શરૂઆત કરી રહ્યા છે, એ દરેકે દરેક દંપતી અને દરેકે દરેક કુટુંબને ખૂબ ખૂબ આશીર્વાદ. ઈશ્વર બધાને ખુશ રાખે.
અને હિતેનભાઈ, એક સવાલ પૂછવો છે કે આજથી 3 વર્ષ પહેલા તમે સંકુલમાં આવ્યા હતા, ત્યારે સંકુલ અમારું નાનું હતું, આજે તો બહુ મોટું થઈ ગયું, એટલે આજે કેવું લાગે છે?
બાપની સામે બાળક જન્મે તો શરૂઆતના વર્ષોમાં નવાઈ લાગે કે અરે હારું આટલું ઝડપથી વધી રહ્યું છે. પછી એને આદત પડવા માંડે, કારણ કે એને ખ્યાલ છે કે આ સપનું જેટલું શરૂઆતમાં હતું એના કરતા 700 ગણું વધારે વિકરાળ છે, મોટું છે. ખૂબ આનંદ થાય છે. હું મારી પણ વ્યસ્તતા અને અમુક જવાબદારીઓના કારણે દર વખતે નથી હાજર રહી શકતો, પણ સતત મારું ધ્યાન હોય છે, સતત અમે લોકો સંપર્કમાં હોઈએ છીએ અને સતત એ આશીર્વાદ અને પ્રાર્થના ચાલતી હોય છે કે આ સંકુલ જે સપના સાથે શરૂ થયું હતું એ જ સપનાઓ બીજાના જીવતરના પણ પૂરા કરી શકે. ઈશ્વર એટલી શક્તિ હંમેશા આપતો રહે.
અને એકવાર હિતેન કુમાર માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. 3 વર્ષ પહેલા એમને એવું કહ્યું હતું, તાર તો સંકુલની અંદર પ્રોગ્રામ હતો, અને મહિપતસિંહને એવું કહ્યું હતું કે જ્યારે આ 4 માળ પૂરા થઈ જશે ને તારે આવીશ, પણ આજે તો બીજું સંકુલ પૂરું થઈ ગયું, કરે એના માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. હિતેન કુમાર અહીંયા 500 વૃદ્ધાશ્રમ આવી ગયા અને વૃદ્ધો માટે પણ એકવાર જોરદાર તાલી થઈ જાય. અને આપણી વચ્ચે અમારા કિશનભાઈ આવી રહ્યા છે, એકવાર એમના માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. કિશનસિંહ દરબારી મોરલો,
અને સુપરસ્ટાર હિતેન કુમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર.
વાહ ગોપાલભાઈ ચાણસ્મા,
અને હવે આપણે એવું સ્વાગત કરવું છે કે જેમને આ દ્વિતીય સમૂહ લગ્નનો સર્વ ખર્ચ આપ્યો છે, આસી ગામના વતની છે, હાલે અમેરિકા રહેશે. આપણા માટે ગર્વની વાત કહેવાય કે આપણા વતની, આપણા ભાઈ, આપણા વડીલ અમેરિકામાં બિઝનેસમેન છે, બહુ સારી એવી એમની કહેવાય કે કારકિર્દી છે અને એમને આ વાત જાણી છે અને બીજા સમૂહ લગ્નનો પૂરેપૂરો ખર્ચો આપ્યો છે એવા જીતેન્દ્રભાઈ, આસી ગામના જીતેન્દ્રભાઈ પટેલ માટે જોરદાર તાલી. અને અમારા મહિપતસિંહ ફાઉન્ડેશન ટીમ આવે અને એમનું માન ભર્યું ફૂલહાર સ્વાગત કરે.
વાહ કિશનસિંહ,
જેને જેને માતાજી બે હાથ આપે જોરદાર તાલી પાડો ભાઈ. સમગ્ર ખર્ચ અમને આપ્યો છે આ સમૂહ લગ્નનો.
બાપુ જોડાજો.
જોરદાર તાલી. આસી ગામના વતની જીતેન્દ્રભાઈ પટેલ, એમનું સ્વાગત. ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા હિતેન કુમાર સાથે મહિપતસિંહ બાપુ, દિલીપ મામા, સૌ ટીમ મળી અને જીતેન્દ્રભાઈ પટેલનું અહીંયા માનભર્યું હાર્દિક સ્વાગત કરે છે. ફરીવાર વિનંતી કરું, જેને જેને માં કુળદેવી વાલી હોય, બે હાથ આપ્યા હોય, હાજર રાખ્યા હોય, જીતેન્દ્રભાઈ પટેલ માટે જોરદાર તાલી.
વાહ ધ્રુવ,
બહુ ગર્વની વાત કહેવાય. એક દીકરીનો અવસર હોય તો તમને ખબર છે મોંઘવારીમાં કેટલો ખર્ચ થતો હોય છે. 17 દીકરીઓ અને સર્વ ખર્ચ જીતેન્દ્રભાઈ પટેલે આપ્યો હોય એટલે ખૂબ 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 મોટી વાત કહેવાય. હું હિતેનભાઈને કહીશ કે મારી પાસે જે શબ્દનું ભંડાર નથી ને, એનાથી 1000 ગણું ભંડાર શબ્દનું એમની સોળે છે. બે શબ્દો જીતેન્દ્રભાઈ પટેલ માટે.
વાહ પટેલ,
સમગ્ર કન્યા આજની, એના પરિવાર, દરેક વરરાજાઓ, લવાલ ગામ, મહિપતસિંહ અને મારા જેવા કલાકાર મિત્રો તરફથી આ દેશમાંથી આપનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે, કારણ કે પરદેશમાં રહીને પણ તમે અહીંયાની લાગણીઓને જે રીતે સપોર્ટ કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. ઘરના દીકરીઓને તો દરેકે દરેક માણસ વડાવે, દરેકે દરેક બાપ વડાવે, પણ પરદેશમાં બેઠા પછી પણ દેશની દીકરીઓને વડાવવાની જે આ શક્તિ તમને ઈશ્વરે આપી છે અને તમારી ભાવના આટલી અદ્ભુત છે, આવા કાર્યો સાથે જોડાવા બદલ એ બદલ આપ સૌ વતી હું હિતેન કુમાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
Hitenbhai, મજાની વસ્તુ એ છે કે આપણું જે સામે બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે એની અંદર એક મોટો હોલ છે. એમાં મુખ્ય મતલબ એક હોલ માટેના મુખ્ય દાતા 51 લાખ રૂપિયા ભાઈએ આપી દીધા છે ઓલરેડી.
ભાઈ ભાઈ.
સો આ સામે સંકુલ જે દેખાઈ રહી છે એની અંદર મુખ્ય દાતા જેને કહેવાય કે આખો જે મોટો હોલ છે એના માટે જીતુભાઈએ ઓલરેડી અને ઈલાબેન બંને મળીને 51 લાખ રૂપિયા ઓલરેડી આપણને આપી દીધા છે. અને આ સમૂહ લગ્નની અંદર સમગ્ર ખર્ચો આપણા જીતેન્દ્રભાઈ અને ઈલાબેન તરફથી છે. Thank you, ખૂબ ખૂબ આભાર.
અને હવે આપણી વચ્ચે જો કે પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે એટલે ગરબા ગજનને બેહાડવા છે, એટલે હું આપણે એક એવા કલાકારને રજૂ કરવા છે કે આપણી વચ્ચે ઈલાબેન પધારી રહ્યા છે.
અને હલો,
એકવાર જોરદાર તાલી થઈ જાય.
હા, સમૂહ લગ્નના દાતા. એટલે હલો, આવો લીલાબેનની એન્ટ્રી થઈ રહી. સંગીત આલો ભાઈ, સંગીત આલો. હલો.
વાહ, પધારો બેન. આપણી વચ્ચે ઈલાબેન આવી ગયા છે અને આપણે એમનું પણ સન્માન સાથે લઈ જ લેવાનું છે. ત્યારે અમારા બે બે આપણે સિંગરના માઇક બનાવી દેજો અને આપણે ઈલાબેનને પણ આપણે સન્માન કરવાનું છે. આવી જાઓ ઈલાબેન, આવો આવો. વાહ, આજ તો જોરદાર લાગો છો બેન, ફોટા કરતા આજની વાત જ અલગ છે. આવો, જોડે ઉભા રહો,
હલો,
એમનું સ્વાગત. આવો ગીતાબેન, આવો. વાહ પણ સોરા, હા હા, વાહ
તાલી પાડો, તાલી તો પાડો ભાઈ, સ્વાગત થઈ રહ્યું છે. હા હા હા, ખૂબ ખૂબ ધન્યવાદ. જ્યાં જ્યાં આવું જરૂર પડે ત્યાં તાલીનો દાદ દેતા રહેજો.
વાહ, ખૂબ ધન્યવાદ.
અને હવે ટીમલી કિંગ કહેવાય, ખૂબ સિનિયર, જેમને હજારો આલ્બમ સોંગ ગાયા છે, ઘણી ફિલ્મો બનાવી છે, એવા ટીમલી કિંગ ફિલ્મ સ્ટાર એવા કમલેશભાઈ બારોટનું સ્વાગત કરું છે. સાથે ટીમલી કિંગ એવા વિક્રમ ચૌહાણ, બંને ભાઈઓનું સ્વાગત કરું છું. આવો આવો, સમયના સાથે આપણે ચાલીએ. જોરદાર તાલી, ટીમલી કિંગ કમલેશભાઈ બારોટ. અમુક કાકા બાપાના પુરિયા કમલેશભાઈ બારોટનું સ્વાગત અહીંયા.
ઓ
અમારા વનરાજભાઈ ભરવાડ, હેતભાઈ, અમારી આખી ટીમ શાલ ઉડાડી, ફૂલહાર પહેરાવી અને ટ્રોફી આપીને સ્વાગત કરે છે. આમોદ હા,
ઓ
સાથે વિક્રમભાઈ ચૌહાણ, એમનું પણ ખૂબ મોટું નામ છે અને ગુજરાત નહીં, મહારાષ્ટ્રમાં પણ, એમપીમાં પણ એમના પ્રોગ્રામ ખૂબ થાય છે.
અને આજને આપણે પહેલા ગરવા ગજાનંદને બોલાવવા છે, એટલે કમલેશભાઈને વિનંતી કરીશું કે ગરવા ગજાનંદ.